નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરીના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. મિલકત સંબંધી ગુનાઓ તથા મોટરસાયકલ ચોરી બાબતના ગુનાઓ બનતા અટકાવવા સૂચનાઓ આપેલ હોય જે અનુસંધાને ચોરીના બે શંકાસ્પદ મોટરસાયકલ લઈને જતી રીક્ષા સાથે આરોપીઓને ઝડપી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. પકડાયેલ આરોપીઓના નામ કાંતિભાઈ રેવાભાઈ વાઘરી તથા સુનિલભાઈ જયંતિભાઈ વાઘરી અને અર્જુનભાઈ રમેશભાઈ વાઘરી તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર પ્રજ્ઞેશ બારોટ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી.